હા, શું થયેલું?
મારા ઘરે
એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા?
અમે બે જણ હતા.
ના, મારવા વાળા કેટલા જણ હતા?
100 જણ જેવો.
કેટલા?
છ.
6 જણ હતા. પછી શેના શેનાથી માર માર્યો છે?
લાકડી ને બધું.
બાંધીને માર્યા છે? બાંધીને, કપડા કડાવીને?
કપડના
એવું. ક્યાં ક્યાં વાગેલું છે?
આ હાથ ફ્રેક્ચર છે.
આ હાથ આખો ફ્રેક્ચર છે. ઓહો, પુષ્કળ માર મારેલા છે. સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે.
આ બાજુ લોખંડની પાઇપ.
લોખંડની પાઇપોથી ને ગુપ્તાંગમાં બી માર્યા છે. એવું, ગુપ્તાંગમાં બી માર્યા છે. હમ હમ હા,
થોડાક આગળ લેજો.
બસ બસ બસ, કઈ નહીં, ચિંતા નહીં કરતો. હા, છે અમે તારી સાથે. હા કે હા, કઈ નહીં, એકવાર હારો થઈ જશે. હા કે તમે એમના ફાધર,
એમના મમ્મી.
એમને કઈ રીતના બોલાયેલા?
એટલે સવારમાં ખબર થઈ ને.
હા, શું થયેલું માસી?
હા, હવે હું એની ભાભી થઉં છું, આ એના મમ્મી પપ્પા થાય છે.
હા
અને આમાં એવું થયેલું કે જે કેવડિયા ગામનો જે છોકરો ઓફ થઈ ગયો ને, એ છોકરે કંઈ એને હવે શું દૂધ મંગાવ્યું હતું એવું કહે છે એ એમ.
હા હા હા
એટલે પછી એ કેવડિયા ગામ ગયો, એ 7-8 વાગે ગભાણાથી લગભગ. પછી એને રિંગ કરવાની કઈ આદત છે પેલા છોકરા જોડે, તો હું ચોખ્ખું જ કહું છું કે તમને.
હા હા,
એટલે એ લોકો આ કંઈ કરવા એ બાજુ સાઈડ પર ગયેલા. હવે ગભાણાની સામે છે, અડધા કિલોમીટરના અંતરે છે.
બરાબર.
હવે મારા ગામનું છે તો એ ત્યાં જઈને જાય ને જે બી.
હા હા, એ તો બેહે ને, બેહે ને, આપણું જ છે ને વિસ્તાર, આપણો છે, લોકો આપણા છે, જમીન આપણી છે.
અને કદાચ એમણે કંઈ ભૂલ કરી હશે કદાચ, હા, અને કદાચ એમણે ભૂલ કરી હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપવી જોઈએ એમને.
હા હા, એમણે ફરિયાદ કરવું જોઈએ ને.
પછી એમને આટલું બધું મરાય ના ને. આ તો આ લોકોનો અમને કેવું કે 5 વાગે ફોન આવ્યો સવારનો કે અમારા ગભાણા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે, એને ફોન કર્યો કે ભાભી, આ તમારા ઘરનો છોકરો આ રીતના અહીંયા છે, બે બાનમાં પડી રહેલો છે અને કેવડિયા ગામનો જે છોકરો છે
હા હમ હા, અહીંયા પગ મૂક. હા હા,
પગ ના મુકાય તો વાંધો.
એ સંતો ઓફ થઈ ગયો એમ.
બસ બસ બસ, એમ જ બે, એમ જ બે.
એટલે પછી અમે તાત્કાલિક અમે પછી આવ્યા
લાડી પકડ પેલી સાઈડ.
હા, બરાબર બરાબર.
દવાખાનામાં. હા, અને જે કે હા, આ તો દવાખાનામાં નીચે હતો આ છોકરો બેભાન
એટલે ત્યાં પડેલા હતા. બરાબર.
ચેર કાઢી લો.
અને જે પેલા કેવડિયા ગામના ઓફ થઈ ગયા ને એમને અમે જાણ કરી.
એ ડોક્ટર જાય ને અંદર પૂછી લો ને કે જરાક આ તકલીફ પડે.
કેવડિયા ગામમાં જે ઓફ થઈ ગયા ને છોકરો, કે આને પૂછ્યું કે એનું શું નામ છે એમ, કે એનું આ નામ છે.
હા
તો પછી અમે એક બેનનો અમારા પાસે સંપર્ક હતો, એને અમે ફોન કર્યો કે આ રીતના છોકરો અહીંયા મળી ગયો છે ને એને પોસ્ટમોર્ટમમાં મૂકેલો છે, એટલે તમે જાણ કરો એમ.
હા, કઈ નહીં, આની સારવાર કરી લો, અમે અહીંયા છે બધા, આવીએ છે બધા.
નારે કરાવીએ છે ને ત્યાં એમનું કામ પણ બંધ કરાવીએ છીએ અહીંયાથી જઈને. આવું થોડું ચાલે એમ.
ના, એ તમારું કામ નથી, અમે પણ બેઠેલા છે ને, એ લોકો હાથે હું કરવાનું છે, અમે બેઠેલા છે.
અમે બેઠેલા.
તમે ખાલી આને તમે દેખભાળ રાખો.
સારું.
હા, એમને શું કરવાનું છે તે અમે બેઠા છે ને.
દાદા.
તમે એક
આપણે ડોક્ટરમાં કોણ છે? નિરંજન
આવે છે, આવે છે, અમને લેવાનું.
હે?
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.